ગુડ મોર્નિંગ મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપ્લિકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આગળ વધશું હર્ષવર્ધન ઉપર. લાસ્ટ લેક્ચરમાં આપણે વાત કરી હતી પુષ્યભૂતિ વંશની, અને પુષ્યભૂતિ વંશની અંદર આપણે એવું જોયું કે પુષ્યભૂતિ પોતે રાજ્ય સ્વતંત્ર કરે છે, પછી અન્ય ત્રણ રાજાઓ આવે છે, પ્રભાકર વર્ધન આવે છે અને હુણ લોકોને હરાવે છે. પછી ઈશ્વરવર્મા સાથે મિત્રતાના સંબંધના કારણે પોતાની દીકરીના લગ્ન થયા, બરાબર? અને પછી હુણ લોકો ઉપર ફરી પાછું આક્રમણ કરવા માટે રાજ્યવર્ધનને મોકલવામાં આવે છે. પછી પ્રભાકર વર્ધનની મૃત્યુ થાય છે અને દેવગુપ્તના આક્રમણ અને અસમંજસનો માહોલ આખો ઊભો થયો. અંતે હર્ષવર્ધન પોતે જીતી જાય છે, જે આપણે લાસ્ટ લેક્ચરની અંદર એકદમ ડિટેલમાં વ્યવસ્થિત જોયેલું હતું. હવે અત્યારે આપણે ચર્ચા કરશું હર્ષવર્ધનની. તો હર્ષવર્ધન માટેના સૌથી પહેલાં અમુક ફેક્ચ્યુઅલ ડેટા આપણે જોઈ લઈએ કે હર્ષવર્ધન કોણ હતો. તો હર્ષવર્ધનનો જન્મ થયો ઈસવીસન 590માં. તેના પિતાનું નામ પ્રભાકરવર્ધન, માતાનું નામ યશોમતી, ભાઈનું નામ રાજ્યવર્ધન, બહેનનું નામ રાજ્યશ્રી, પત્નીનું નામ દુર્ગાવતી અને પુત્રનું નામ હતું કલ્યાણવર્ધન અને વાગ્યવર્ધન. તેની રાજધાની હતી કન્નૌજ. આ એમના ફેક્ચ્યુઅલ ડેટા થયા. જો કે આમાંથી સૌથી વધારે ક્વેશ્ચન પૂછાવાની શક્યતા એમની વાઈફના ક્વેશ્ચન, કારણ એક જ કે એમની વાઈફ કોણ છે આ બહુ બધા પુસ્તકોમાં આપણને જોવા નથી મળતું, બરાબર? પણ આપણા પુસ્તકોની, લિબર્ટીના પુસ્તકોની અંદર આ બધી માહિતી આપણે આપેલી છે. આગળ નેક્સ્ટ, હવે ગોંડનો રાજા શશાંક, શશાંક ઉપર આપણે આક્રમણ કર્યું હતું હર્ષવર્ધને અને પોતાની બહેનને બચાવી લીધી હતી. ત્યારબાદ શશાંક તો ભાગી ગયો હતો. પછી હર્ષવર્ધન રાજા બન્યો. રાજા બન્યા પછી થોડા સમય બાદ એ નક્કી કરે છે કે મારે મારા ભાઈની હત્યાનો બદલો લેવો છે. આ બદલો લેવા માટે તેણે શું કર્યું? તો કે કામરૂપ ઓરિસ્સાના રાજા ભાસ્કર વર્મા સાથે મિત્રતા કરી અને ત્યારબાદ બંને રાજાઓ ભેગા થઈ અને આક્રમણ કરે છે બંગાળ ઉપર. બંગાળ ઉપર આક્રમણ કરી ગોંડ રાજા શશાંકને હરાવી દીધો. તેની મૃત્યુ થઈ ગઈ, ભાસ્કર વર્માના હાથે એની મૃત્યુ થઈ ગઈ અને બંગાળ ઉપર કબજો કરી લીધો હર્ષવર્ધને. ત્યારબાદ હર્ષવર્ધન અમુક ટાઇટલ ધારણ કરે છે. કેવા ટાઇટલ? તો કે પરમ ભટ્ટાર્ક, મહારાજાધિરાજ, શિલાદિત્ય, આવા અલગ અલગ ઉપનામો હર્ષવર્ધન પણ પોતે ધારણ કરે છે. શિલાદિત્ય એ મૈત્રક વંશના રાજાઓના પણ નામ છે, પણ આ ટાઇટલ તરીકે કોણ ધારણ કરે છે? તો કે હર્ષવર્ધન.
તે પોતે ચુસ્ત શિવધર્મી હતો, તેમ છતાં એમના સમયમાં પણ એક ચીની યાત્રી આવેલા હતા જેમનું નામ હતું યુ એન સંગ. યુ એન સંગ સાથે ભેગા થઈ તે બૌદ્ધ ધર્મને પણ ઘણું બધું પ્રોત્સાહન આપે છે. તે મોટો દાનવીર પણ હોય છે અને તેણે પોતે ધર્મ પરિષદોનું પણ આયોજન કરાવ્યું હતું, જેની ચર્ચા આપણે આગળ કરશું. હવે એણે પોતાના આખા દિવસને ત્રણ વિભાગમાં વહેંચી દીધો. શરૂઆતમાં સવારમાં એ પોતે પ્રશાસન તંત્રના અધિકારીઓને મળતો હોય છે અને રાજ્યના અલગ અલગ કામોને સંભાળતો હોય છે. પછી બીજો સમય આપે છે ધાર્મિક સાધુ સંતોને. ત્રીજો સમય આપે છે પ્રજાના પ્રશ્નોને સોલ્વ કરવા માટે અને એમના માટેના કલ્યાણ કાર્યો કરવા. હર્ષવર્ધન એ રાજા છે કે જેણે દર 5 વર્ષે ધર્મ પરિષદનું આયોજન કરાવ્યું. ક્યાં? તો કે પ્રયાગમાં. અને દર વર્ષે ધર્મ સભાનું પણ આયોજન કરાવતો હતો. ક્યાં? તો કે કન્નૌજમાં. અને જેના કારણે ના ફક્ત પોતે જ વિવિધ ધર્મોની માહિતી પ્રાપ્ત કરે છે અને સારા સારા ધર્મોને સપોર્ટ આપે છે, પણ એમની પ્રજાને પણ અલગ અલગ ધર્મો વિશેની બધી માહિતી પ્રાપ્ત થતી હોય છે. ધાર્મિક સ્વતંત્રતાની સાથે સાથે ધાર્મિક સહિષ્ણુતાનો સમય પણ આ સમયે બનેલો હતો. તે પોતે બ્રાહ્મણોને પણ ભૂમિદાન આપતો હતો અને બ્રાહ્મણોને આપેલી ભૂમિને બ્રહ્મદેય તરીકે ઓળખવામાં આવતા હોય છે. એ પોતે લેખક પણ હતો. તેણે 3 પુસ્તકોની પણ રચના કરી. એમનું પ્રથમ પુસ્તક પ્રિયદર્શિકા, નગાનંદ અને રત્નાવલી જે નાટ્ય પુસ્તક છે, આ બધાની અંદર તે પોતે રચના કરતો હોય છે. તેના દરબારી કવિ હતા બાણભટ્ટ અને તેમણે હર્ષચરિત અને કાદંબરી પુસ્તકોની પણ રચના કરેલી હોય છે. હર્ષવર્ધનના સમયમાં પાટલીપુત્રથી ભૃગુકચ્છ સુધીના રાજમાર્ગનું નિર્માણ પણ થાય છે, જેથી કરી અને ભૃગુકચ્છ અને તામ્રલિપ્તિ જે બે મુખ્ય મોટા બંદરો હતા તે બંને એકબીજા સાથે કનેક્ટ થઈ શક્યા. યુએન સંગ એ હર્ષવર્ધન સાથે ઈસવીસન 629માં ભેટ કરે છે અને તેમના રાજ્યમાં 8 વર્ષ સુધી રહેતા હોય છે. યુએન સંગ પોતે સીયુકી ગ્રંથની પણ રચના કરે છે. યુએન સંગ શું કામ આવેલા હતા? તો એનો આન્સર એ છે કે બૌદ્ધ ધર્મના જે નવા પુસ્તકોની રચના થઈ એમનું ટ્રાન્સલેશન કરવું હતું યુએન સંઘે, એટલા માટે તે પોતે આવે છે. એ પોતે ભારતમાં પણ આવ્યા અને હર્ષવર્ધનને મળ્યા. નાલંદા વિશ્વવિદ્યાલયમાં રહેવાની સગવડતા પણ હર્ષવર્ધન તેમને ફ્રીમાં કરાવી આપે છે.
પછી યુએન સંઘ પોતે ઈચ્છા વ્યક્ત કરે પોતે ઈચ્છા વ્યક્ત કરે છે કે મારે આખા ભારત ભ્રમણ કરવું છે, આખું ભારત ફરવું છે. તો હર્ષવર્ધન એમને ભારત ફરવાની પણ સગવડતા કરાવી આપે છે. અને આવી રીતે યુએન સંઘ ફરતા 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 પહોંચ્યા ગુજરાતની અંદર, જ્યારે ધ્રુવસેન બીજાનો રાજ્ય ચાલતું હતું. આગળ પછી આપણે જોશું. હર્ષવર્ધન હવે બંગાળને જીતી લીધા પછી ઓરિસ્સાના એરિયાને પણ કબજામાં લે છે. ભાસ્કર વર્મા છે એની સાથે મિત્રતા રાખી એને પાછળથી સામંતી રાજા બનાવી દીધો અને એરિયા કબજામાં લઈ લીધો. સિંધ, કાશ્મીર, માળવા, ગુજરાતના વિસ્તારને પણ એ કબજામાં લેવાનો છે. પણ ગુજરાતની સ્ટોરી સમજતા પહેલા હર્ષવર્ધન નર્મદા નદીના કિનારે દક્ષિણ ભારત જીતવા માટે આગળ વધવાનો છે. અને હર્ષવર્ધન દક્ષિણ ભારત ઉપર આક્રમણ કરે તો એનો સામનો કોણે કર્યો? તો કે ચાલુક્ય વંશના રાજા પુલકેશીએ તેમનો સામનો કર્યો, પુલકેશી દ્વિતીયએ. પુલકેશી અને હર્ષવર્ધન વચ્ચે જ્યારે યુદ્ધ થવાનું હતું, આ યુદ્ધમાં ગુજરાતનો એક રાજા આવે છે ખરગ્રહ પ્રથમ. ખરગ્રહ પ્રથમ આ યુદ્ધમાં પુલકેશીનો સાથ આપે છે. પુલકેશી અને હર્ષવર્ધન વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે હર્ષવર્ધન પોતે હારી જાય છે, પણ આ હારનો મતલબ એ નથી કે હર્ષવર્ધનનું રાજ્ય ખાલસા થઈ જાય કે કબજામાં લેવાય જાય, નહીં. હર્ષવર્ધનના રાજ્યને કોઈ ઇશ્યુ ના થયો. પણ સંધિ શું થઈ? તો કે નર્મદા નદીના કિનારાથી દક્ષિણ દિશામાં હર્ષવર્ધન નહીં જાય અને નર્મદા નદીથી ઉત્તર દિશામાં પુલકેશી નહીં આવે. અને હવે પ્રોબ્લેમ થશે ખરગ્રહને, કારણ ગુજરાત એ નર્મદા નદીની ઉત્તર દિશામાં આવેલું છે, બરાબર? આ રીતે એટલે હવે હર્ષવર્ધન આક્રમણ કરવાનો છે ગુજરાત ઉપર. ગુજરાત ઉપર આક્રમણ કર્યું તો ખરગ્રહભાઈ તો ભાગી ગયા હતા. હર્ષવર્ધનના આક્રમણનો સામનો કરે છે ધરસેન ત્રીજો. તે પોતે હારી જાય છે અને પછી હર્ષવર્ધનનો સામંત બની જાય છે. સામંત બન્યા પછી હર્ષવર્ધન જોવે છે કે ગુજરાત એ ઉત્તર ભારતનું સૌથી સમૃદ્ધ રાજ્ય છે, એટલા માટે ધરસેન ત્રીજાના દીકરા ધ્રુવસેન બીજાની સાથે પોતાની દીકરી પ્રિયદર્શિકાના લગ્ન કરાવેલા હતા. આપણને ક્વેશ્ચન પૂછાય, ધ્રુવસેન બીજાની વાઈફનું નામ જણાવો, હર્ષવર્ધનની દીકરીનું નામ જણાવો, ત્યારે આપણે આ આન્સર આપી શકીએ, પ્રિયદર્શિકા.
બરાબર? ત્યારથી હર્ષવર્ધન પોતે ઉત્તરાધિપતિ તરીકે ઓળખાતો હતો અને પુલકેશી એ દક્ષિણાધિપતિ તરીકે ઓળખાતો હતો. અને પ્રાચીન ભારતના અંતિમ મહાન સમ્રાટ તરીકે હર્ષવર્ધન ઓળખાય છે, કારણ કે હર્ષવર્ધનની મૃત્યુ પછી આ વંશ આખો સમાપ્ત થઈ જશે. વાઘવર્ધન કલ્યાણવર્ધનની હત્યા એમના જ પ્રધાન અને સેનાપતિઓ કરી નાખે છે, એટલે પુષ્યભૂતિ વંશનો અંતિમ રાજા હર્ષવર્ધન હોય છે. અન્ય એક નાનકડો પ્રશ્ન આપણને પૂછાઈ શકે સ્પેસિફિકલી જીપીએસસી અને નાયબ mamlatdar ની એક્ઝામમાં કે હર્ષવર્ધનના સમયમાં રાજ્યનું પ્રશાસન કેવું હતું? તો હર્ષવર્ધનના સમયમાં પ્રશાસનિક એકમ તરીકે ગામ હતું. ગામના અધ્યક્ષ અથવા અધિકારી તરીકે હતા ગ્રામાક્ષ પટલિક અને તેમના સહાયક તરીકે હતા કર્ણિક. પછી ગામ ભેગા થઈ અને બનાવતા હતા પાઠક એટલે કે તહેસીલ, અને એમના અધિકારી તરીકે હતા તહેસીલદાર. પાઠક બધા ભેગા થઈ અને બનાવે વિષ્ય એટલે કે ગામ, તાલુકો, જિલ્લો. આ રીતની જ એક નાનકડી સિસ્ટમ ડેવલપ થઈ અને વિષ્યના અધિકારીને કહેવાતા હતા વિષ્યપતિ. વિષ્ય ભેગા થઈ અને બનાવતા હતા ભુક્તિ, ભુક્તિનો મતલબ પ્રાંત, અને પ્રાંતના અધ્યક્ષ તરીકે હતા ભુક્તિપતિ. સામાન્ય પોલીસ ફોર્સના જે લોકો હતા, અધિકારીઓ હતા, પોલીસવાળા, એમને ભાટ તરીકે ઓળખવામાં આવતા હતા અને ઉચ્ચ પોલીસ અધિકારીને દંડપાશિક તરીકે ઓળખવામાં આવતા હતા. આ સમયે ટેક્સ ખાલી ત્રણ પ્રકારના હતા. ભૂમિકર જે 1/6 લેવામાં આવતું હતું, હિરણ્યકર એટલે કે રોકડો કર હતો આ, એટલે કે એક પ્રકારનો ઇન્કમ ટેક્સ કહી શકો, અને બલિ. બલિનો મતલબ કે જે ખેડૂતો પોતે ઉત્પાદન કરતા હોય એમાંથી અમુક વિભાગ, અમુક હિસ્સો રાજાને આપવો પડતો હતો, એને બલિ કહેવામાં આવતું હતું. ખેડૂતોની સહાયતા માટે જળ પંપ એટલે કે બોરવેલની સુવિધા રાજ્ય દ્વારા મળતી હતી અને આ સમયે જળઘડીની પણ રચના થઈ, કારણ કે એ સમયે તો આપણે જેવી રીતે રિસ્ટ વોચ પહેરે છે અથવા વોલ ક્લોક હોય છે, આવી રીતની વોલ ક્લોક કે રિસ્ટ વોચ તો હતી નહીં, તો જળઘડીની રચના એ હર્ષવર્ધનના સમયમાં થઈ. સાથે સાથે જળપંપની રચના પણ હર્ષવર્ધનના સમયમાં જ શોધવામાં આવેલી હતી. બરાબર? હવે હર્ષવર્ધનના સમયમાં આવેલા એક વ્યક્તિ યુએન સંઘ વિશેની પણ થોડીક માહિતી છે. યુએન સંઘનો જન્મ ઈસવીસન 602માં થયો. કયા વિસ્તારમાં? તો કે ચીનના હેન પ્રાંતના ચીનલી નામના સ્થાન ઉપર. તેમના પિતાનું નામ હતું ચેન હુઈ. ઈસવીસન 628માં તાંગ શાસકોનું રાજ્ય ચાલતું હતું ચીનમાં. એમની રાજધાની હતી ચંગન. આ ચંગનથી એ ભારત આવવા માટે નીકળ્યા અને ઈસવીસન 629માં હર્ષવર્ધનને મળ્યા. તેમણે ઈસવીસન 637માં નાલંદા વિશ્વવિદ્યાલયમાં બૌદ્ધ ધર્મના યોગશાસ્ત્રનો અભ્યાસ કર્યો અને એમના ગુરુનું નામ હતું જયગુપ્ત.
હર્ષવર્ધન જ્યારે છઠ્ઠી મહામોક્ષ પરિષદનું આયોજન કરશે ત્યારે યુએન સંઘ તેમાં ભાગ લેશે. તેમણે શિવકી ગ્રંથની પણ રચના કરી અને ઈસવીસન 664માં ચીનમાં જ તેમનું મૃત્યુ થઈ જશે. તો આ સાથે આપણે જે વાત કરી છે એ વાત એટલે કે પુષ્યભૂતિ વંશની વાત, અને જે અહીં સમાપ્ત થાય છે. પુષ્યભૂતિ વંશમાંથી પણ આપણને ઘણા બધા ક્વેશ્ચન પૂછાઈ પણ ગયેલા છે અને પૂછાઈ પણ શકે, તો તેની માહિતી આપણે અહીં પ્રાપ્ત કરી. તો બસ આ જ રીતે આપણે આગળ પણ લેક્ચરની સિરીઝ વધારશું અને એમાં જે જે ટોપિક આવશે એની ચર્ચા કરશું. ત્યાં સુધી તમે લોકો એક્ઝામની સારામાં સારી તૈયારી કરો અને પાસ થઈ જાઓ એના માટે all the best. Thank you very much.